સીલ કરી દેવામાં આવી હતી. જી હા, Zee 24 કલાકના રિયાલિટી ચેકમાં આ મોટો ધડાકો થયો છે, જ્યાં સ્વનિર્ભર પ્રાઇવેટ કહેવાતી શાળા સંચાલક મંડળના પ્રમુખ ડીવી મહેતાએ જણાવ્યું કે 120 સ્કૂલો પાસે fire NOC હતા, પણ BU પરમિશન ન હતી, તેના કારણે તેમને સીલ કરી દેવામાં આવી. સ્કૂલો પર ગેરકાયદેસર ડોમ બનાવ્યા હોવાથી તેને ઉતારી લેવા માટે સ્કૂલોને આરએમસીએ સૂચના આપી છે. સ્કૂલો ખુલવાના પ્રથમ દિવસે અનેક સ્કૂલો સીલ હોવાથી ખુલી શકી નથી.
આજથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે, પરંતુ ખાનગી સ્કૂલોના જે સંચાલકો છે તેમના માટે તંત્ર એક મોટી મુસીબત છે તે નોતરી દીધી છે. 100થી વધુ સ્કૂલો છે તે રાજકોટની અંદર સીલ કરવામાં આવી છે. મારી સાથે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ ડીવી મહેતા સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, એક બાદ એક સ્કૂલો સીલ કરવામાં આવી, જો કે હવે એફિડેવિટ કરી અને સ્કૂલોના જે સીલ છે તે ખોલવામાં આવશે, પણ ક્યાંક નિયમો કડક કરવામાં આવ્યા અથવા તો શરતોનું જે પાલન થવું જોઈએ એ ન થયું, કઈ રીતના જુઓ છો?
સૌથી પ્રથમ તો અમે જી ન્યૂઝના માધ્યમથી જે રાજકોટની ગેમ ઝોન હત્યાકાંડના જે હતભાગીઓ છે, મૃતકો છે, એમને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને આ જે ઘટનાક્રમ છે છેલ્લા 15-20 દિવસનો, જેમાં ઘણી શાળાઓને સીલ લાગવામાં આવેલા છે. રાજકોટમાં લગભગ 120 જેટલી શાળાઓને સીલ લગાવવામાં આવેલા હતા, જેમાંથી લગભગ મોટાભાગની શાળાઓના સીલ ખુલી ગયા છે, લગભગ 100 જેટલી શાળાઓના, જેના જુદા જુદા કારણો હતા કે જેના કારણોમાં ખાસ કરીને મોટું કારણ હતું કે શાળાની પાસે ફાયરનો NOC હોય પરંતુ BU certificate ના હોય. જે શાળાઓ છે એ 9 મીટરની ઓછી, એનાથી ઓછી હાઇટમાં હોય, પણ જે શાળાઓ છે એ 500 મીટરથી વધારે બાંધકામ ધરાવતી હોય. આ જે ડિસેમ્બર 2023થી જે ફાયરના નોર્મ્સમાં થોડો ફેરફાર થયો એ અને બીજું BU સર્ટિફિકેટવાળો જે ઇસ્યુ હતો, એના હિસાબે મોટાભાગની શાળાઓને સીલ લાગેલા. સુરતની જે દુર્ઘટના બની એ દુર્ઘટના પછી મોટાભાગની શાળાઓએ ફાયરના NOC લઈ અને પૂરતી વ્યવસ્થા કરી લીધી હતી. હું એવું નથી કહેતો કે 100% શાળાઓએ કરી હશે, પણ મને એવું લાગે છે કે 80, 85, 90% સુધી શાળાઓએ ફાયરના એનઓસીની વ્યવસ્થા કરી લીધી હતી. આજે જ્યારે આ ઘટનાક્રમ બાદ રાજ્ય સરકારે જ્યારે ગઈકાલે એક વ્યવહાર ઉકેલ લીધેલો છે કે જે શાળાઓને BU certificate લેવાના બાકી હોય, જેને ઇમ્પેક્ટમાં અરજી કરી હોય, એમને 60 દિવસનું એક સોગંદનામું કરી અને શાળા ખોલવી. જે શાળા કોઈ શાળા એવી હોય કે જેને ફાયરનું NOC રિન્યૂ કરાવવાનું રહી ગયું હોય તો એમને 15 દિવસમાં આ NOC મેળવી લેવું અને એનું સોગંદનામું કરી અને શાળા ખોલવી. એટલે અમે આ રાજ્ય સરકાર અને તંત્રનો અમે ખાસ આભાર માનીએ છીએ.
રાજકોટમાં ખાનગી સ્કૂલોમાં fire NOC મુદ્દે Zee 24 કલાકે રિયાલિટી ચેક કર્યું છે. સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર રોડ પર આવેલી શક્તિ સ્કૂલમાં રિયાલિટી ચેક કર્યું. શક્તિ સ્કૂલના સંચાલક સુદીપ મહેતાએ જણાવ્યું કે સુરતની ઘટના બાદ fire NOC લઈ લીધા હતા, BU પરમિશન અંગે પૂરતી માહિતી નહોતી. શક્તિ સ્કૂલના ડોમ હોવાથી તેને સીલ કરવામાં આવી હતી, પરંતુ ડોમ ઉતારી લેતા સીલ ખોલી દેવામાં આવ્યું છે.
રાજકોટમાં TRP game zone અગ્નિકાંડ બાદ તંત્ર છે તે હરકતમાં આવ્યું અને rajkot નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જે ખાનગી સ્કૂલો છે કે તેની અંદર BU પરમિશન અને ફાયર સેફટીના નોર્મ્સનું પાલન કરવામાં આવ્યું છે કે નહીં તેને લઈને ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું હતું. રાજકોટના અંદાજિત 100 કરતાં વધુ સ્કૂલો છે તે સીલ કરવામાં આવી અને ત્યાર પછી એક બાદ એક સ્કૂલો છે કે તેમને સીલ ખોલવાની મંજૂરી અને ફાયર સેફટી અને NOC મેળવવા માટેની પ્રક્રિયા છે તે હાથ ધરવા માટેની સૂચનાઓ આપવામાં આવી. આજથી સીલ ખોલવા માટે તેને એફિડેવિટ રજૂ કરી અને ફરી એક વખત સ્કૂલો ધમધમતી થાય તે માટેની મંજૂરી છે તે rajkot મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી છે. હાલ અમે Zee 24 કલાકની ટીમ શક્તિ સ્કૂલ ખાતે પહોંચી છે કે ત્યાં fire NOC અને BU પરમિશન છે કે નહીં તે અંગે આપણે તેમના સંચાલકો સાથે જ વાત કરીશું. પરંતુ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે ફાયર સેફટીના જે તમામ સાધનો છે કે તેમના દ્વારા પૂર્તતા છે તે કરવામાં આવી છે અને ખાસ કરીને તમામ વિદ્યાર્થીઓ છે તેમની સુરક્ષાને ખાસ ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. મારી સાથે સ્કૂલ સંચાલક છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, જે રીતના અગ્નિકાંડ સર્જાણો અને પછી સ્કૂલો સીલ કરવામાં આવી ધડાધડ, કઈ રીતના જુઓ છો? અને ખાસ કરીને શક્તિ સ્કૂલ જે સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ આવતા હોય છે, નામાંકિત સ્કૂલ છે, ફાયર સેફટી અને BU પરમિશન છે કે નહીં?
સૌથી પહેલાં તો રાજકોટમાં જે દુઃખદ અગ્નિકાંડ બન્યો તેના પીડિતો માટે અમને સંવેદના છે, અમે પ્રાર્થના કરીએ છીએ. આ સાથે સરકારશ્રીએ ગઈકાલે જે શિક્ષણ અને વિદ્યાર્થીઓના હિતમાં જે નિર્ણય લીધો તેને અમે આવકારીએ છીએ. શક્તિ સ્કૂલની વાત કરીએ તો અમારી પાસે fire NOC છે, as well as BU permission પણ છે, પણ ટેમ્પરરી ડોમના લીધે સ્કૂલને સીલ કરવામાં આવેલી, જે અમે રિમૂવ કરી નાખ્યો છે. તો અત્યારે એવું કહી શકાય કે સંપૂર્ણ સાધનો સાથે, fire NOC સાથે અને BU પરમિશન સાથે અને પૂરી સેફટી સાથે અમે તૈયાર છીએ વિદ્યાર્થીઓને ભણાવવા માટે.
સાહેબ, ખાસ કરીને વિદ્યાર્થીઓ જ્યાં અભ્યાસ કરતા હોય તે સ્કૂલોના જે સંચાલકો છે તેમને કયા પ્રકારની તકેદારી રાખવી જોઈએ, કઈ રીતની એસઓપી હવે સરકારે નક્કી કરી?
એટલે એક વાત તો બહુ સ્પષ્ટ છે કે જ્યારે વિદ્યાર્થીઓની સેફટીની વાત આવે કે કોઈ પણ જગ્યાએ કર્મચારીઓની સેફટીની વાત આવે તો એની સાથે કોઈ પણ બાંધછોડ ન થવી જોઈએ. એટલે આપના માધ્યમથી પણ અમે દરેક સ્કૂલ સંચાલક હોય કે કોઈ પણ એકમ હોય તેમને અમે વિનંતી કરીએ છીએ કે આ બાબતે કાંઈ કોમ્પ્રોમાઇઝીસ ન કરે અને સ્ટુડન્ટની સેફટી છે એ પેલી પ્રાયોરિટી હોવી જોઈએ.
સાહેબ, fire NOC સ્કૂલો પાસે ઘણી સ્કૂલો પાસે નથી અથવા તો ફાયરના જે સાધનો વસાવવા જોઈએ તે વસાવ્યા નથી. આ ક્યાંક આટલા સમયથી સ્કૂલો ચાલતી હોય બેદરકારી દાખવી હોય એવું નથી લાગતું? કારણ કે સુરતનો અગ્નિકાંડ થયો ત્યારે પણ તંત્રએ નોટિસો આપી સીલ કરી હતી, પછી પાછી હતી એની પરિસ્થિતિ થઈ ગઈ. હવે ફરી એક વખત આ ઘટના બની ત્યારે પાછું સ્કૂલોમાં આ પ્રકારે સૂચનાઓ દેવી પડે, સીલો કરવી પડે, આ કેટલા અંશે યોગ્ય?
2019માં જ્યારે તક્ષશિલાનો કાંડ બન્યો એ પછી રાજકોટની મોટાભાગની સ્કૂલોએ ફાયરના ઇક્વિપમેન્ટ્સ અને fire NOC લઈ જ લીધેલા. ખૂબ જ ઓછી સ્કૂલો પાસે ન હોવાનું એક કારણ એ છે કે ડિસેમ્બર 2023માં જ્યારે કાયદો બદલીને આવ્યો 2019 પછી, એ કાયદા વિશે કોઈને ખ્યાલ નહોતો, જેમાં 9 મીટરથી નીચેની ઊંચાઈવાળી અને 500 સ્ક્વેર મીટરથી વધારે હોય એવી સ્કૂલોએ પણ fire NOC લેવાનું, આ નિયમ વિશે કોઈ સ્કૂલોને ખબર નહોતી.
અને આ સાથે તેના સમાચાર બસ આટલું. પળે પળની અપડેટ, મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.